પૂર્વ કેન્દ્રીય મંત્રી એવા ડૉક્ટર તુષારભાઈ ચૌધરીને જ્યારે વિપક્ષ નેતા બનાવવામાં આવે ત્યારે તારીખ 22/7/2024ના રોજ નિર્ભય ન્યૂઝના ગોપી ગાંગર અને સિનિયર પત્રકાર જગદીશ મહેતા દ્વારા જ્યારે ડિબેટ ગોઠવવામાં આવી ત્યારે ડિબેટની અંદર તુષારભાઈ ચૌધરી અને સાથે સાથે સમસ્ત આદિવાસી સમાજનું ખૂબ અપમાન થાય એવી ટીકા ટિપ્પણી કરી છે. સિનિયર પત્રકાર જગદીશ મહેતાએ આદિવાસી સમાજને ખૂબ ખરાબ રીતે વર્ણવ્યો છે કે આદિવાસી સમાજ આવો હોય. એમણે તુષારભાઈ ચૌધરી વિશે તો ટિપ્પણી કરી કરી, સાથે સાથે અમારા આદિવાસી સમાજ ઉપર પણ ખૂબ મોટી ટિપ્પણી કરી છે. ત્યારે આખા આદિવાસી સમાજની લાગણી દુભાઈ છે. એના અનુસંધાને આજે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા આવે છે. ત્યારે હું આપના માધ્યમથી એ સિનિયર પત્રકાર જગદીશ મહેતાને કહેવા માગું છું કે એણે જે ટિપ્પણી કરી છે કે આદિવાસીઓ જંગલમાં રહેતા હોય, તીર કામઠા રાખતા હોય, પણ હું એ આપના માધ્યમથી કહેવા માગું છું કે અમે સંવિધાનના માર્ગે ચાલીને અત્યારે તીરકામઠા મૂકી અને પેન અને કલમ પકડી છે. પણ જો આપ અમને ફરીથી મજબૂર કરશો તો ફરીથી અમે તીરકામઠા મૂક્યા છે, ચલાવવાનું નથી ભૂલ્યા. એટલે અમને આવી ખોટી રીતે ટીકા ટિપ્પણી નહીં કરી. ખૂબ સમાજમાં ખૂબ આક્રોશ છે. એના અનુસંધાને આજે મામલતદારને આવેદનપત્ર આપી અને પોલીસ સ્ટેશને એફઆઈઆર નોંધાવવા આજે સર્વ તાલુકામાંથી સર્વ સમાજના આગેવાનો, અમારા કોંગ્રેસ પક્ષના સૌ આગેવાનો સાથે મળી અહીં આવેદનપત્ર આપી અને હવે પોલીસ સ્ટેશને એફઆઈઆર નોંધાવવા જઈ રહ્યા છીએ. આભાર.